ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વન અને પર્યાવરણ વિભાગ દ્વારા ગુજરાત સરકારમાં પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 812 બીટગાર્ડના ઉમેદવારો અને એસીએફ 38 ઉમેદવારોને પ્રમાણપત્ર, નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે.
સેવા સુશાસનની અનુભૂતિ છેવાડાના માનવીને થાય તે માટે વડાપ્રધાનશ્રીએ યોજનાકીય લાભોના 100% એટલે કે સેચ્યુરેશનનો કાર્યમંત્ર અપનાવ્યો છે. આ કાર્યમંત્રને પાર પાડવા રાજ્ય વ્યવસ્થાપનમાં મેન પાવરની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. આજનો આ કાર્યક્રમ પણ રાજ્ય સરકારની સેવાઓમાં વધુ માનવબળ જોડીને સુશાસન દિવસની ઉજવણીને સાર્થક કરતો અવસર છે. આજે વન વિભાગમાં 38 મદદનીશ વન સંરક્ષક અને 810 વન રક્ષકોને નિમણૂક આપીને વિભાગની સેવાઓમાં વધુ 848 વનકર્મીઓનું નવું યુવા બળ આપ્યું છે.